રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે. આપણી જે આ યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે એક હું તમને ફરીથી મારા ચેનલમાં નવો વિડીયો લઈને આવી રહ્યો છું. તો આજે હું તમને માહિતી આપીશ આપણી વાડીના ઘઉં વિશે. અને આ ઘઉંનો પાક છે એ અત્યારે ઓલરેડી સિત્તેર દિવસનો થઈ ગયો છે અને અત્યારે એમાં દૂધિયા દાણા બંધાવવાની શરૂઆત પણ થવા માંડી છે. તો આ ઘઉંમાં કેવી માવજત કરવી જોઈએ અને અગાઉ કઈ માવજત કરેલી છે એ તમામ વિશે માહિતી આપીશ. આપ અત્યારે જે ઘઉંનો પાક જોઈ રહ્યા છો તે કેટલો સરસ મજાનો પાક જોવા મળી રહ્યો છે. અત્યારે તમને હું લાઈવ ડેમો બતાવીશ. આપણા ઘઉંમાં પિયત ચાલુ છે એ અને જે આગળ આપણે એમાં શું માવજત કરેલી છે એ તમામ વિશે હું આજે હું માહિતી આપીશ. તો ઘઉંનું વાવેતર અત્યારે ગુજરાતમાં મોટે ભાગે થયું છે. એમાંય સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌથી વધુ વાવેતર જો થયું હોય ને તો એ છે ઘઉંનું વાવેતર. ઘઉંના પાકમાં પાણી છે એ વધુ જોતું હોય છે, બાકી અન્ય એમાં કોઈ દવાના કે ખર્ચ નથી આવતા. પાણી છે એ જ સૌથી વધુ જરૂર પડતી હોય છે. અને અત્યારે આપણા ઘઉંમાં છે એ લાઈવ ડેમો તમને હું બતાવીશ. ઘઉંના પાકમાં પાણી ચાલુ છે અને આ જે વાવ જોઈ રહ્યા છો તે આપણી વાવ છે. અને જુઓ જુઓ મિત્રો, જમીનના પેટાળમાંથી કેવું પાણી આવી રહ્યું છે, તમને લાઈવ જોવા મળી રહ્યું છે. જુઓ, વાવની અંદર આપણે આડા દાર કરેલા છે, એમાંથી જો કેટલું બધું પાણી આવી રહ્યું છે. આપણી વાવમાં અત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી આવી રહ્યું છે અને આપણું ઘઉંનો પાક છે એ અત્યારે સિત્તેર દિવસનો થયો છે અને આપણી વાવેથી જ પાણી એમાં પાવામાં આવે છે. અઢારથી વીસ વીઘાના ઘઉંનું વાવેતર છે, એ તમામ ઘઉંમાં આપણી વાવેથી જ પાણી પૂરું પાડવામાં આવે છે. અને હવે આપણે આગળ જઈએ તો તુવેરનો પાક પણ જોવા મળી રહ્યો છે. એક હાયર કરી દેવામાં આવી છે શેઢા ભરી. જુઓ, તુવેરનો પાક પણ કેટલો જોરદાર જોવા મળી રહ્યો છે. પ્યોર ઓર્ગેનિક તુવેર, એ પણ આપણી વાડીની હો ભાઈ. આ તુવેરનો પાક જોવા મળી રહ્યો છે, તેમાં એક પણ દવાનો છંટકાવ કરવામાં નથી આવ્યો. અને બાજુમાં જો ધાણા ભાજી પણ ઉગી ગઈ છે. અને આપણે આગળ વાત કરશું કે ઘઉંનો પાક જો અત્યારે જોવા મળી રહ્યો છે, બેથી ત્રણ ક્યારા મૂકતા એક જ ધારા ઘઉં જોવા મળી રહ્યા છે. તો એમાં આપણે કયું માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ ખાતર આપ્યું હતું અને જે યુરિયા ખાતર આપ્યું હતું, બેથી ત્રણ ક્યારા મૂકીને પછી ટ્રાયલ કરેલી છે તો સારામાં સારું રિઝલ્ટ પણ જોવા મળ્યું છે. અને અત્યારે આપણે તુવેરનો પાક સરસ મજાનો પણ જોવા મળી રહ્યો છે. અને આપણે મોટર ચાલુ કરી દીધી છે અને જુઓ નળમાંથી પાણી પણ જઈ રહ્યું છે. વાવમાંથી ડાયરેક્ટ પાણી જોવો મોટર ચાલુ કરી દીધી છે અને ઘઉંના પાકમાં પિયત અત્યારે ચાલુ જ છે. જુઓ કેટલું સરસ મજાનું ચોખ્ખું પાણી આવી રહ્યું છે અને સરસ મજાનું મીઠું પાણી એ પણ. જો મોરું પાણી હોય તો ઘઉંને એ માફક આવતું નથી. શક્ય હોય તો મીઠું પાણી જ ઘઉંને આપવું. અને જે અત્યારે જે પાણી ચાલુ છે તો આપણા ઘઉંમાં અત્યારે ઘઉંમાં આપણે ઘઉં છે સિત્તેર પિચોતેર દિવસનો થયો છે અને પાણી આજ રોજ જ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને આઠમું પાણી ચાલુ કરી દીધું છે. દુધિયા દાણા બંધાવવાની શરૂઆત થવા માંડી છે અને ઘઉંનો પાક જોવો, જ્યાં જોવો ત્યાં એક જ ધારો જોવા મળી રહ્યો છે. અને આજે મારો વારો આવી ગયો છે પાણી વારવામાં. કોઈ પણ કામ નાનું મોટું નથી હોતું અને કામ કરવામાં શરમ રાખવી જ ના જોઈએ. ગમે એ કામ હોય, કામ તો ગમે એ કરવાનું જ હોય છે અને આવડવું જ જોઈએ. અને આ છે ખેડૂત મિત્રોનો જે પાણી વારતા હોય છે એ પાવડો લોઢાનો. અને નીચે જે જોઈ રહ્યા છો તે બાચકું નાકે રાખેલું છે, જેથી કરીને આપણું નાકું છે એ ધોવાય નહીં અને આપણે પાણી છે એ સરસ મજાનું વયું જાય ક્યારામાં, એટલા માટે નાકે એ બાચકું રાખવાનું હોય છે, જેથી કરીને નાકું ધોવાય નહીં અને બીજા ક્યારામાં એ જેથી કરીને પાણી ન જાય, એક જ ક્યારામાં એક સમાન વયું જાય એટલા માટે એ બાચકું રાખવામાં આવતું હોય છે. અને જુઓ આપણા ઘઉંનો પાક છે કેટલો સરસ મજાનો જોવા મળી રહ્યો છે. અને આ ધોરિયામાંથી જુઓ કેટલું સરસ મજાનું પાણી આવી રહ્યું છે. અને અત્યારે હું તમને લાઈવ ડેમો બતાવું છું. આપણો આ ઘઉંનો પાક છે એમાં આપણે ત્રીસ દિવસે એમાં પહેલો છંટકાવ યુરિયાનો કરેલો હતો અને સાથે ઝીંક આપ્યું હતું પાણી સાથે. યુરિયાનું પ્રમાણ છે સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં દસ કિલો માપ રાખીને છંટકાવ કર્યો હતો અને પછી પિયત આપ્યું હતું. અને ઝીંક છે એ આપણે પાણી સાથે પાયું હતું, એનું પ્રમાણ છે સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં ત્રણ કિલો માપ રાખીને આપ્યું હતું. અને એ પછી આપણે પંચાવન દિવસના ઘઉં થયા હતા ત્યારે એમાં યુરિયાનો બીજો છંટકાવ કર્યો હતો અને બીજું એમાં સાથે જે આપ્યું હતું ઝીંક પ્લસ સલ્ફર, જેને આપણે સુમિલ કંપનીનું જિંદા તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. હવે એ આપણે યુરિયા છે એ દસ કિલો માપ રાખીને એક વીઘે છંટકાવ કર્યો હતો ને અને ઝીંક પ્લસ સલ્ફર જેને આપણે જિંદા સુમિલ કંપનીનું છે એનો જે આપણે પાણી સાથે પાયું હતું એનો પણ લાઈવ ડેમો તમને બતાવ્યો હતો આગલા વિડીયોમાં. એનું પ્રમાણ છે એ સોળ ગુઠાનું એક વીઘો હોય છે, એમાં એક કિલો માપ રાખીને પાણી સાથે પાયું હતું. અને પ્લસ સાથે હ્યુમિક અઠ્ઠાણું ટકા જે કાળી ભૂકી સ્વરૂપમાં પાવડર સ્વરૂપમાં જે આવે છે એનો આપણે પાણી સાથે પણ પાવામાં આવ્યું હતું. હ્યુમિક છે એ એક કિલો છે એ ત્રણ વીઘામાં માપ રાખીને પાયું હતું. અત્યારે જુઓ ઘઉં કેટલા સરસ મજાના એક જ ધારા જોવા મળે છે. તો એની પહેલાં આપણા ઘઉં છે ક્યાંક ઊંચા તો ક્યાંક નીચા જોવા મળતા હતા, તો એ અત્યારે એક સમાન થઈ ગયા છે. અને લાઈવ ડેમો પણ તમને બતાવ્યો હતો. આગલા ત્રણ ક્યારા છે એ મૂકી દીધા હતા, એ પછી જેમાં પાવામાં આવ્યું હતું તો એ ત્રણ ક્યારા છે એ ક્યાંક નાના તો ક્યાંક મોટા ઊંચા હેઠા ક્યારા જોવા મળતા હતા. અત્યારે જે ઘઉંમાં દૂધિયો દાણા બંધાવવાની શરૂઆત થવા માંડી છે તો સરસ મજાની જરૂર હોય છે એને પાણીની. પાણી છે એને ખૂબ જ જરૂરી હોય છે.
અત્યારે આપણા ઘઉંનો પાક છે એના સિત્તેર પિચોતેર દિવસ કમ્પ્લીટ થવા આવી રહ્યા છે અને અત્યારે એમાં લાઈવ ડેમો તમને બતાવી રહ્યા છીએ. પાણી ચાલુ જ છે કમ્પ્લીટ અને સામે જે જોવામાં આવી રહ્યો છે તે બરડો ડુંગરનો નજારો જોવા મળી રહ્યો છે. અને આપણા ઘઉં છે એક જ ધારા, જોવો જ્યાં જોવો ત્યાં એક જ સમાન, ક્યાંય ઊંચા નીચા નથી. આ ઘઉંની વેરાયટી છે એ જી ડબલ્યુ ચારસો છન્નું ટુકડા વેરાયટી છે, જેનું વાવેતર ખૂબ જ વધારે થતું હોય છે. અને આ ઘઉં છે એમાં ક્યાંય તમને ઠાગો કે એ કંઈ જોવા નથી મળી રહ્યું, એક જ સમાન ઘઉં છે જોવો. નકર અમુક ઘઉંમાં બિયારણ પણ જો સારું ન આવે ને તો ઠાગો આપણે છે એ વધુ જોવા મળતો હોય છે અને અમુક મિત્રો એને કાગડા તરીકે પણ ઓળખતા હોય છે. તો એ ઠાગો હોય છે એ અન્ય ઘઉં કરતાં થોડો ઊંચો થઈ જાય છે. જે આપણે ઘઉં પાકી જાય ત્યારે એમાં પૂતળાને આવતા હોય છે, એ ઠાગો જ્યારે હોય ને એના લીધે આવતા હોય છે. તો આપણે આ ઘઉંની વેરાયટી જોવા મળી રહી છે, એમાં ક્યાંય પણ તમને ઠાગો કે એ કંઈ જોવા નથી મળી રહ્યું, કાગડા કે ક્યાંય ઊંચા નીચા કે ઘઉં કંઈ નથી. ફારી ફેરવી લેવાની છૂટ તમ તમારે. ટુકડા ઘઉં છે એ ખાવામાં ખૂબ જ મીઠા અને વર્ષ દરમિયાન સહેલાઈથી સંગ્રહ કરી શકાય તેવા હોય છે. આથી મોટાભાગના લોકોની પસંદ હોય છે ટુકડા ઘઉં. ને આપણે આપણી વાડીમાં અત્યારે ટુકડા વેરાયટીનું જ વાવેતર કરેલું છે. અને આપણે ટુકડા ઘઉંને કેવી રીતે ઓળખવા તો એને વિશે વાત કરીએ તો એ દેખાવમાં ખૂબ જ નાના હોય છે, જ્યારે લોકવન ઘઉં છે એ ટુકડા ઘઉંની સરખામણીમાં દોઢી લંબાઈ ધરાવતા હોય છે. આથી લોકોને આસાનીથી તેની પારખ થઈ શકે છે. અને બીજી તરફ જોઈએ તો લોકવન ઘઉંનો દાણો છે એ ખૂબ જ લાંબો હોય છે. લોકવન ઘઉંની રોટલી ગરમા ગરમ ખાવી હોય તો એમાં ખૂબ જ સ્વાદ આવતો હોય છે, જ્યારે ટુકડા ઘઉંની ગરમા ગરમ રોટલી ખાવ તો ખૂબ જ પસંદ આવે છે. પરંતુ જ્યારે આપણે ઠંડી રોટલી ખાતા હોઈએ, જેમ કે આપણે સવારે રોટલી બનાવેલી બપોરે ખાવી હોય તો ટુકડા વેરાયટી છે એની જ પસંદગી કરવી જોઈએ અને એ જ આપણે ઘરમાં ખાવામાં ઉપયોગ લેવી જોઈએ. એ રોટલી જો ઠંડી થઈ ગયા પછી પણ એનો સ્વાદ છે એટલો ને એટલો આવે છે. જ્યારે લોકવન ઘઉંની રોટલી છે એ આપણે જો સવારે બનાવેલી હોય અને બપોરે ખાઈએ તો એમાં મીઠાશ છે એટલી નથી આવતી. લોકવન ઘઉંની જો રોટલી ખાવી હોય તો એ ગરમા ગરમ ખાવ તો જ એમાં મીઠાશને આવે. બાકી ટુકડા વેરાયટી છે એનો સ્વાદ છે એ એટલો ને એટલો જ રહે. જો સવારે બનાવવી હોય આપણે અને જો બપોરે કે સાંજે કે ખાઈએ ને તો પણ એટલો ને એટલો જ સ્વાદ આવે અને એટલી જ એમાં મીઠાશ આવે છે. અને અત્યારે આપણે જે ઘઉં જોવા મળી રહ્યા છે એ ટુકડા ચારસો છન્નું નામની વેરાયટી છે એનું જ વાવેતર કરેલું છે. અને સૌથી પ્રિય જાત હોય ને તો એ ટુકડા જાત છે, સૌથી જૂની અને જાણીતી.
માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો. જો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલો અને આ તમારા મિત્ર સર્કલમાં પણ મોકલો, જેથી કરીને એને પણ આ માહિતી મળી રહે. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી આભાર. અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતા અન્ય તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને. વિડીયો સાંભળ્યા બદલ દિલથી આભાર તમારો મિત્રો.